નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના ગુજરાતના 20 મોટા સમાચારો. આજે 16 સપ્ટેમ્બરે પીએમ મોદીનો ગુજરાતમાં બીજો દિવસ છે. તેઓ સૌપ્રથમ સવારે વાવોલમાં પીએમ સૂર્યઘર યોજનાના લાભાર્થીઓના ઘરે મુલાકાત કરી હતી. ત્યાં સોલર સિસ્ટમ નિહાળી હતી, સાથે જ લાભાર્થી સાથે વાર્તાલાપ પણ કર્યો હતો. 10:30 વાગે મહાત્મા મંદિરમાં રિન્યુએબલ એનર્જી સમિટનું ઉદ્ઘાટન કર્યું હતું. અહીં ચંદ્રબાબુ નાયડુ અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ પણ આવી પહોંચ્યા હતા. અહીં વડાપ્રધાને પ્રદર્શન નિહાળ્યું હતું અને ચરખો ચલાવ્યો હતો. તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શાલથી સ્વાગત કર્યું હતું. ગાંધીનગરના સેક્ટર 1 મેટ્રો સ્ટેશન ખાતે બીજા તબક્કાના મેટ્રો રેલનું ઉદ્ઘાટન કરશે. ત્યાંથી મેટ્રોની સવારી કરીને ગિફ્ટ સિટી પહોંચશે. બપોર બાદ અમદાવાદના જીએમડીસીમાં કાર્યક્રમમાં હાજરી આપીને હજારો કરોડોના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરી રાજભવન પરત ફરશે. અંબાજી ભાદરવી પૂનમના મેળામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે. જેમ જેમ મેળાના દિવસો આગળ વધી રહ્યા છે, તેમ તેમ શ્રદ્ધાળુઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. 12થી 15 સપ્ટેમ્બર સુધીના 4 દિવસમાં 16 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા છે, જેના કારણે 11 લાખથી વધુ મોહનથાળના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું છે. આજે મેળાના ચોથા દિવસે 6 લાખથી વધુ માઈ ભક્તો મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અંબાજી મેળા દરમિયાન 4 દિવસમાં કુલ 31,738 યાત્રિકોએ ઉડન ખટોલાની સેવા માણી છે, જ્યારે 1882 ધ્વજારોહણ કરાયું છે. 4 દિવસમાં 2,76,261 યાત્રિકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો છે, જેમાં 12 સપ્ટેમ્બરે 27,500, 13 સપ્ટેમ્બરે 65,000, 14 સપ્ટેમ્બરે 85,240 અને 15 સપ્ટેમ્બરે 98,521 યાત્રિકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં સક્રિય થયેલી સિસ્ટમ આગામી 18 સપ્ટેમ્બરની આસપાસ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધશે, જેની અસર ગુજરાતમાં પણ વર્તાશે. આગામી 19થી 26 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતમાં વરસાદી ઝાપટા વધી શકે છે. 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર સુધી હસ્ત નક્ષત્રમાં ફરીથી ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે, જ્યારે 10 ઓક્ટોબર બાદ બંગાળના ઉપસાગરમાં ચક્રવાતની શક્યતા રહેલી છે. ખાસ વાત એ છે કે આ વર્ષે નવરાત્રિની શરૂઆત આગામી 3 ઓક્ટોબરથી થવા જઈ રહી છે, ત્યારે 11 ઓક્ટોબરે છેલ્લું નોરતું હશે. આથી આ વખતે નવરાત્રિ દરમિયાન પણ વરસાદની શક્યતાને જોતા ખેલૈયાઓની મજા બગડી શકે છે. ગુજરાતના તમામ પોલીસ મથકના વડા એવા પોલીસ અધિકારીઓને દર સોમવાર અને મંગળવારે ફરજિયાત સામાન્ય નાગરિકોની રજૂઆત સાંભળવા કચેરીમાં બેસવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આદેશ કર્યા છે. એટલું જ નહીં, આ 2 દિવસો દરમિયાન અનિવાર્ય સંજોગો સિવાય કચેરીના વડા હોય તે પોલીસ અધિકારીઓએ કોઈ બેઠકો કે અન્ય કાર્યક્રમોનું આયોજન નહીં કરવા પણ સૂચના આપી છે. આ નિર્ણયથી હવે સામાન્ય નાગરિકોને સ્થાનિક સ્તરેથી જ મોટા ભાગના પ્રશ્નોનું નિરાકરણ આવી જાય તેવી વ્યવસ્થાનું નિર્માણ થશે. આ માટે તમામ પોલીસ અધિકારીઓને કડક સૂચના આપવા પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારીને સૂચન કરવામાં આવ્યું છે.
રાજ્યના અલગ અલગ વિસ્તારમાં એક સુનિશ્ચિત મોડસ ઓપરેન્ડી સાથે ઓર્ગેનાઇઝ્ડ ગેંગ કાર્યરત છે. ધાર્મિક સંસ્થા કે ગૌશાળા બનાવવા સાધુને ખૂબ મોટી જમીન લેવાની વાત કરી ખેડૂત પાસેથી જમીન ખરીદાવીને ઊંચા ભાવે સાધુને વેચાવી આપવાની લાલચ આપી રાજ્યવ્યાપી છેતરપિંડી આચરતી ગેંગ સક્રિય થઈ છે. આ ચોક્કસ મોડસ ઓપરેન્ડીથી લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી રહી હોવાની ગંભીર બાબતો ધ્યાને આવતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ પ્રકારની મોડસ ઓપરેન્ડી સાથે ગુના આચરતી ઓર્ગેનાઇઝ્ડ ગેંગ અંગે તલસ્પર્શી તપાસ થાય અને ગેંગના તમામ સભ્યોને કડકમાં કડક સજા થાય તે ઉદ્દેશ્ય સાથે સીઆઈડી ક્રાઇમને સમગ્ર કેસોની તપાસ સોંપવા નિર્ણય લીધો છે. અમદાવાદમાં એક મેડિકલ એજન્સી લોકોના જીવનનું સંજીવની કેન્દ્ર બની છે, કારણ કે આ મેડિકલ સ્ટોરમાં રાખવામાં આવેલું મેડિસિન ડ્રોપ બોક્સ અનેક લોકો માટે સંજીવની સાબિત થઈ રહ્યું છે. અહીં લોકોની મદદથી જરૂરિયાતમંદોની મદદ થાય છે અને મદદનું માધ્યમ બન્યું છે. સામાન્ય રીતે અન્ન, કપડાં કે પૈસાનું દાન તો દરેકે સાંભળ્યું હશે, પરંતુ આપણે ત્યાં હવે અનોખી રીતે દવાનું પણ દાન થાય છે અને જરૂરિયાતમંદ લોકોની મદદ પણ થાય છે. આવું જ ભગીરથ કાર્ય અમદાવાદના બોપલ વિસ્તારમાં આવેલ એક મેડિકલ સ્ટોર દ્વારા કરવામાં આવી રહ્યું છે. અમદાવાદમાંથી એક એવી ઘટના સામે આવી છે, જેમાં 2 વર્ષ 9 મહિનાનું બાળક રમતા રમતા ચાવી કરી ગયું હતું. ત્યારબાદ બાળકને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું. ડૉક્ટર આશય શાહે દૂરબીનની મદદથી બાળકના શરીરમાંથી ચાવી બહાર કાઢી હતી. દૂરબીનની મદદથી ચાવી બહાર કઢાતા કોઈ ઓપરેશનની જરૂર પડી નહીં, પરંતુ આ કિસ્સો દરેક માતા પિતા માટે લાલ બત્તી સમાન છે. તમારું બાળક કઈ વસ્તુથી રમી રહ્યું છે તેનું ધ્યાન રાખવું જરૂરી છે. સુરત શહેરમાં રોગચાળો બેકાબૂ બન્યો છે. છેલ્લા 24 કલાકમાં બે વ્યક્તિઓના તાવ આવવાથી મોત નીપજ્યા છે. કાપડના વેપારી અને રિક્ષા ચાલકનું ઝાડા ઉલટીના કારણે મોત થયું છે. બીજી બાજુ સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ છે, જેના કારણે વેઇટિંગ એરિયામાં બેડ મૂકીને દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે. તો તંત્રનું પણ માનવું છે કે વરસાદ બાદ સુરતમાં રોગચાળો વધ્યો છે. ગીરના કોડીનાર શહેરમાં દુધાળા પશુઓમાં લંપી નામના રોગચાળા પછી પશુઓના મળમૂત્ર ત્યાગ કરવાની કુદરતી પ્રવૃત્તિ બંધ થઈ જવાના વિચિત્ર પ્રકારના રોગે પગ પેસારો કર્યો છે. મામલતદાર ઓફિસ પાછળ વાડી વિસ્તારમાં આવેલ તબેલામાં પાલતુ ગાય અને ભેંસના ઝાડો પેશાબ બંધ થઈ જવાના વિચિત્ર રોગના કારણે કિંમતી પશુઓનું મરણ થવાના બનાવ બનતા તબેલાના માલિક માનસિકભાઈ ગોવિંદભાઈ ડેડિયા મુસીબતમાં મુકાયા હતા. કોવિડ બાદ ગુજરાત સહિત સમગ્ર દેશમાં હૃદયને લગતી બીમારીના કેસમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો જીમમાં કસરત કરતી વખતે તેમજ લગ્ન પ્રસંગમાં ડાન્સ કરતા કરતા હૃદયરોગના હુમલામાં લોકો આંખના પલકારામાં પોતાનો જીવ ગુમાવી રહ્યા છે. આવો જ વધુ એક કિસ્સો વલસાડ જિલ્લાના વાપીમાંથી સામે આવ્યો છે, જેમાં પોતાના પુત્રની બર્થડે ઉજવણી કરતી વખતે માતાનું હાર્ટ એટેકથી મોત થયું છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ વલસાડ જિલ્લાના વાપી શહેરમાં છારવાડા વિસ્તારમાં રહેતા ધવલ બારોટ અને યામિની બારોટના 5 વર્ષના પુત્ર ગૌરિકનો બર્થડે હતો.
શનિવારે બર્થડે હોવાથી શહેરની રોયલ શેલ્ટર હોટલમાં પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં યામિની બારોટ અને તેમના પતિ સ્ટેજ પર હતા અને બર્થડેમાં સામેલ અન્ય મહેમાનો પોતાની મસ્તીમાં હતા. પિતાએ બર્થડે બોય પુત્રને તેડ્યો હતો અને તેઓ સ્ટેજ પરથી નીચે ઉતરી રહ્યા હતા. આ જ સમયે યામિની બારોટ પુત્રને લેવા નીચે નમવાની સાથે જ પતિના ખભા પર ઢળી પડ્યા હતા, જે બાદ તાત્કાલિક તેમને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે યામિની બારોટને મૃત જાહેર કર્યા હતા.